टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સરકારી કચેરીઓમાં ઘણા ઉચ્ચ અધિકારીઓ પોતાના લાગતા વળગતાઓને ફાયદો કરાવવા અને કામચોરીનું પ્રોત્સાહન પૂરું પાડતા હોય છે. તેના માટે કેટલાક નિયમો બનાવવામાં આવે છે અને આ નિયમો હેઠળ કર્મચારીઓને છાવરવામાં આવે છે. આવું જ કંઈક મહેસાણાના શિક્ષણ તંત્રમાં પણ ચાલી રહ્યું છે. મહેસાણામાં સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતના ઉપક્રમે યોજાતી ગેમમાં ગોલમાલ ચાલી રહી હોવાની હકીકત સામે આવી. કેટલાક શિક્ષકોનો આક્ષેપ છે કે મહેસાણામાં એસ જી એફ આઈ શાળાકીય રમતોના આયોજનમાં ગોલમાલ ચાલી રહી છે. હવે આખી ગોલમાલ કઈ રીતે ચાલે છે તે પણ સમજી લો. નિયમ એવો છે કે જે શિક્ષકને રમત માટે કન્વીનર બનાવવામાં આવે તેને રજા આપવામાં આવે છે. રમતના આયોજનના કારણે આવા કન્વીનરોને એક રમત પેટે દસથી બાર દિવસ રજાનો દાખલો જિલ્લા રમતગમત અધિકારી આપે છે. એટલે કે કોઈ શિક્ષક દસ રમતમાં કન્વીનર હોય તો સો દિવસની તેને રજા મળે. આક્ષેપ છે કે એકના એક શિક્ષકને પાંચ કરતાં વધુ રમતમાં કન્વીનર બનાવી દેવામાં આવે છે. શાળામાં ફરજ ન બજાવવી પડે તે માટે રમતના કન્વીનર બનાવી દેવાય છે. છેલ્લા દસ વર્ષથી એકના એક શિક્ષકોને અલગ અલગ રમત સોંપી દેવાય છે અને શિક્ષકો રમત પણ કરે છે. એકના એક શિક્ષકોને કન્વીનર બનાવવાને લઈ જ્યારે સવાલ કરવામાં આવ્યો તો જિલ્લા રમતગમત અધિકારીએ એવો દાવો કર્યો કે આ શિક્ષકો રમતના જાણકાર છે, એટલે કદાચ સારી રમત પણ રમતા હશે.
જે પાછલા પાંચ વર્ષથી અનુભવી હોય એને પ્રાધાન્ય મિટિંગમાં આપવામાં આવે છે, કારણ કે સ્પર્ધાનું સ્થળ પણ મહત્ત્વનું છે. સૌથી પહેલાં જે તે રમતની સ્પર્ધા હોય એ રમતનું સ્થળ મહત્ત્વનું. દાખલા તરીકે મહેસાણા જિલ્લામાં સ્વિમિંગની વાત કરીએ તો સ્વિમિંગ જે છે એ કડીમાં નગરપાલિકાના અંડર જે છે એ પાછલા વર્ષોથી ત્યાં પચાસ મીટર ફ્રી સ્ટાઇલનો સ્વિમિંગ પુલ છે, ત્યાં જ રમાય છે.
સ્પોર્ટ્સ અધિકારી ભલે ગમે તે દાવો કરે, પણ છેલ્લા ઘણા વર્ષોથી વ્યાયામના જે શિક્ષકોને તક નથી મળતી તે શિક્ષકો વહાલા દવલાની નીતિથી પરેશાન છે. રમતગમતના જાણકાર વ્યાયામના અનેક શિક્ષકો મહેસાણા જિલ્લામાં છે, પરંતુ છેલ્લા દસ વર્ષથી રજાઓનો લાભ આપવા માટે એકના એક શિક્ષકોને જ પ્રાધાન્ય અપાતું હોય તેવા આક્ષેપ થઈ રહ્યા છે. જિલ્લાની બસો ચાલીસ માધ્યમિક શાળામાં બસો ચાલીસ વ્યાયામ શિક્ષકો ફરજ બજાવે છે, તેમ છતાં માત્ર તેર કે ચૌદ પસંદગીના શિક્ષકો જ કન્વીનર બનાવવામાં આવે છે.
અહીં ચોંકાવનારી વિગત એ સામે આવી છે કે આ કન્વીનર બનવા પાછળ અને કન્વીનર એકના એક વ્યક્તિને, એકના એક શિક્ષકને કન્વીનર બનાવવા પાછળ સમગ્ર ખેલ છે રજાઓનો ખેલ છે. એક રમત જે એક રમત પાછળ ઓછામાં ઓછી દસથી બાર દિવસની એક શિક્ષકને રજા આપવામાં આવે છે અને જો પાંચ રમતમાં તેને કન્વીનર બનાવવામાં આવ્યા હોય તો સાઠથી સિત્તેર દિવસની રજાનો દાખલો રમતગમતની કચેરી દ્વારા એ શિક્ષકને આપવામાં આવે છે. એટલે કે શિક્ષકને સિત્તેર દિવસ શાળામાં ગયા વિના તેને અહીં રમતના નામે તેને પગાર મળી જાય છે. આમ રજાઓ લેવા માટે આ પ્રકારનો ખેલ કરવામાં આવી રહ્યો છે અને મહેસાણા જિલ્લામાં છેલ્લા દસ વર્ષથી આ પ્રકારનો ખેલ ચાલી રહ્યો છે. જોકે અન્ય વ્યાયામ શિક્ષકો આ આ હકીકત જાણતા હોવા છતાં શિસ્તના કારણે બોલવા તૈયાર નથી, પરંતુ કેટલાક વ્યાયામ શિક્ષકોએ આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરી છે. પરંતુ આ વખતનું પણ જે લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે એસજીએફઆઈ રમતોનું, તેમાં પણ એકના એક શિક્ષકોને પાંચ પાંચ રમતમાં કન્વીનર બનાવી દેવાયા છે અને તેને કારણે વ્યાયામ શિક્ષકોમાં કચવાટ ફેલાયો છે.
જો આ વ્યાયામના શિક્ષકો વિદ્યાર્થીઓને રમતગમત શીખવાડવા માટે જ સમય ફાળવતા હોય તો તેનો કોઈ વાંધો નથી. જિલ્લાના અન્ય વ્યાયામ શિક્ષકોને પણ લાભ અપાતો હોય તો તેનો પણ વાંધો ન હોય, પરંતુ જો પોતાના ઓળખીતા શિક્ષકોને જ આ રીતે લાભ કરવામાં આવે તો આ મામલે યોગ્ય પગલાં લેવા જોઈએ, કારણ કે રમતગમતના નામે શિક્ષકો ગેમ કરી જાય તે તો ન જ ચલાવી લેવાય. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.